નમસ્કાર દર્શક મિત્રો, એમટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે મહેબૂબ રફાઈ. ઘોઘામાં થોડા દિવસો પૂર્વે યોજાયેલ ગ્રામસભાનો વિડીયો જાહેર થતાં ઘણા આગેવાનોના પેટમાં તેલ રેડાયું હતું અને ઘણાને પેટનો દુખાવો પણ થઈ ગયો હતો. જે બાબતને લઈ તલાટીનો ખંભો વાપરી નીડર અને સાચી પત્રકારિતાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી, પણ ચાલુ ગ્રામ પંચાયતની બોડીમાં અંદરો અંદર જ ફૂટપાટ હોય તેમ એક શુભચિંતક આવી એવું જણાવી ગયા કે આ પેટનો દુખાવો સરપંચની કુર્સીના પગા લથડી રહ્યા છે તેનો જ છે, કેમ કે જાહેર થયેલ ગ્રામસભાના વિડીયોમાં સરપંચના પતિ વહીવટ કરતા હોય તેવું જણાઈ આવે છે અને ગ્રામ પંચાયતની દોરી જાણે ચૂંટાયેલ પાંખ સિવાયનો કોઈ વ્યક્તિ સંભાળતો હોય તેવું પણ દેખાઈ આવે છે. પંચાયત ધારાની જાણે અવગણના કરી પોતે સર્વોપરી હોય તેવું માનનારા તત્વો ઘોઘા ગામના લોકોના અધિકારો સાથે જો ચેડા કરવાનું વિચારશે તો કાયદો અને પંચાયત ધારો તમામ માટે સમાન છે અને પડદા પાછળના સરપંચના કારણે ગાદી પર બેસેલા સરપંચને જિલ્લા વિકાસ અધિકારી શ્રીનું તેડું આવે તો પણ નવાઈ નહીં. અને સાચી પત્રકારિતાને દબાવવાની કોશિશ કરતા તત્વોએ જો મલાઈ ખાઈ લીધી હોય તો હાથ ધોઈ બેસવાની તૈયારી રાખજો, કેમ કે કાયદો હર હંમેશ સત્યની સાથે છે. નમસ્કાર.